જય શ્રી કૃષ્ણ. લગ્નની વિધિ અને વિધિનું મહત્ત્વ એનો આ બીજો પાર્ટ લઈને આવી છું. તમે જોયું જ હશે કે મારા લગ્નમાં બહુ જ મિનિમમ માણસો તમને દેખાય છે. અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો એ મારી પીઠી પછીની ઉકેરડી નોતરવા જવાનો આખું વિધિ વિધાન ચાલી રહ્યું છે. સાથે ઢોલ વાગે છે. મમ્મીએ ગ્રહ શાંતિમાં જે સાડી પહેરવાની હતી એ જ સાડી પહેરી લીધી છે. હવે સ્પેશિયલી ઉકરડી નોતરવા જવાનું કારણ શું એ કદાચ કોઈને નહીં ખબર હોય, પણ એનું મુખ્ય કારણ એ છે કે ઉકરડી એ એક ઢગલો હોય, ગંદકી સાફ જે કરી હોય આપણે એને ભેગું કરીને એક જગ્યા પર નાખ્યું હોય ને ઉકરડી એક માતા રૂપે, શેરી માતા રૂપે ગણવામાં આવે છે કે પછી મલ્લા માતા તરીકે પણ એને પૂજવામાં આવે છે. તમે એને પૂજન કરીને એના પર ફૂલ નાળિયેર ચડાવીને એનું પૂજન કરવામાં આવે કે ભગવાન કરે કે અમારું જે આ લગ્ન જે અમે પ્રસંગ લઈને બેઠા છે એ ખૂબ જ શાંતિથી અને સમૃદ્ધિપૂર્વક પતે. વિચાર કરો કે આપણી સંસ્કૃતિમાં કચરાને પણ પૂજવામાં આવે છે. આ બહુ જ મોટી વસ્તુ છે. ગામડાઓમાં સ્પેશિયલી માથા ઉપર ચૂંદડી ઓઢીને ચૂંદડીના એક ખૂણાથી ઘરની વહુઓ, બહેનો, દીકરીઓ ચોખા કંકુ સોપારીને વધાવી લે છે ઉકરડી જ્યારે નોતરવા જાય છે ત્યારે. અને બીજો વર્ડ કહેવાય છે ઉકરડીને બેસાડવી, ઉકરડીને ઉઠાડવી, આવું વિધિ થાય છે. લગ્નની શરૂઆતમાં આ વિધિ થાય છે અને સૌથી છેલ્લી વિધાન પણ ઉકરડીને જે ઉઠાડવાનું હોય છે એ જ થતું હોય છે. અહીંયા તમે જોશો કે મારા ત્રણેય ફૂઈ તમને દેખાતા હશે. સૌથી બ્રાઉન કલરના જે વાળ છે એકદમ ઉંમરવાળા એ જ્યોત્સના ફૂઈ સૌથી મોટા, એ નવસારી રહે છે. બીજા મારા મલ્લિકા ફૂઈ, જેમણે મમ્મીને મેચિંગ સાડી જ પહેરી છે યલો કલરની, એ નડિયાદ રહે છે. અને એક ચશ્માવાળા તમને દેખાશે એ અમિતા ફૂઈ છે, જે નવસારી જ હવે રહે છે, પહેલાં ઉકાઈ રહેતા હતા. બીજા મારા છે મામી, જેમણે મમ્મી સાથે મેચિંગ કર્યું છે ઓરેન્જ અને ગ્રીન કલરની સાડી. અને લગ્નમાં I think અમારું જે કંઈ પણ ઘરેણાં કહો, ચાવી કહો, એ બધું મમ્મીએ બધું મામીને જ આપ્યું હતું, બધું સાચવવા માટે. હવે બોસ હું શું કરું છું એકચ્યુઅલી આમાં લાસ્ટ વિડીયોમાં મને સંભળાયું છે, મારા શોર્ટ્સમાં મેં મૂક્યું છે યુટ્યુબમાં કે મમ્મી એવું બોલે છે કે એણે કીધું હતું કે તું તૈયાર નહીં થાય તો હું નહીં થાઉં, તો ડેફિનેટલી એ વાક્ય મારું હતું. લગ્ન જ્યારે નક્કી થયા ત્યારે વચ્ચે ફક્ત એક જ મહિનો રહ્યો હતો, હે ને સખાજી?
હા.
એટલે બહુ કંઈ ટાઈમ નહોતો રહ્યો. સાથે હું જોબ કરતી હતી. જોબ પણ મારી એવી ડેન્જર હતી કે સ્કૂલ મેનેજમેન્ટ કરતી હતી, એટલે ફક્ત તમે ક્લાસ લો એટલે પતી જાય ટીચરને કદાચ કામ, પણ મારું કામ ભણાવવા સાથે સ્કૂલ મેનેજમેન્ટનું હતું, એની સાથે શો કરતી હતી, એટલે બધું બહુ આમ એક સાથે હતું. 30 દિવસની અંદર શું કરવું શું નહીં કરવું એવું હતું. પણ સોમવારે અમે લોકો રવિવારે પણ સખાજીને મળ્યા હતા, યાદ છે ને સખાજી?
હા.
તો આમ મળીને અમે લોકો સોમવારે નીકળ્યા. સાંજે અમે 7 વાગે ઘરે પહોંચ્યા અને મમ્મીએ કૃષ્ણની અમારી જે મૂર્તિ છે, જે તમે જુઓ છો કથામાં મમ્મી લઈને ફરે છે, એની સામે મમ્મીએ હુંડી સ્વીકારો ગાયો અને મમ્મી રડી પડી. હું રડી નથી, મેં મનમાં પ્રાર્થના કરી હતી કે ભગવાન હવે જે કરો તે તમારા હાથમાં છે, કારણ કે આપણે કોઈની પાસે લેવાનું નહોતું, કોઈ આપવાનું પણ નહોતું. જો કે આપણે માંગીએ તો કોઈ આપે નહીં એવું છે નહીં, પણ અમારે કોઈની પાસે માંગવાનું જ નહોતું. એટલે સૌથી પહેલાં તો 7 વાગે પહોંચ્યા ને એટલે અમે લોકોએ પહેલાં તો પિઝા મંગાવ્યો. અરે સોરી, દાલ ફ્રાય જીરા રાઈસ. આ હું પિઝા ખાઉં છું ને એટલે આવું બધું આવી જાય મોઢામાં. અને હરિઓમ લઈને આવ્યો અને પછી બધું લિસ્ટ બનાવ્યું. તમે માનશો નહીં, મંગળવારે અમે લોકોએ ઓલમોસ્ટ સાસરી પક્ષમાં જે સાડી આપવાની હતી એ ખરીદી થઈ ચૂકી હતી. એક જ દિવસની અંદર અમે સાડીઓ તો બધી જ લઈ લીધી હતી. એટલે વિચારો કે શું કહેવાય. એટલે મારું સ્ટેટમેન્ટ એવું હતું કે જો મમ્મી તૈયાર નહીં થાય, તું તૈયાર નહીં થાય, તો હું પણ આરામથી એમ જ, એમ પણ મને પહેલેથી મેકઅપ તો કરતાં આવડતો જ હતો, એટલે હું આરામથી તારી જોડે તૈયાર થઈશ. તું નહીં થાય તો હું નહીં થઉં, તું સાડી નહીં લે તો હું લગ્નનો જોડો નહીં લઉં, ચાલશે. આવું મારું સ્ટેટમેન્ટ હતું. ઉકરડી વિશે એક લોકકથા પણ છે, તમને જોઈએ તો આગલા વિડીયોમાં હું એની એક લોકવાર્તા જે છે એ લઈને આવીશ. પણ ઉકરડી શબ્દથી જ સમજી જવાનું કે આપણે ત્યાં કચરાને પણ એટલું મહત્ત્વ આપવામાં આવે છે, તો વિચારો લગ્નની બીજી બધી વિધિઓનું કેટલું મહત્ત્વ હશે. સો મારા વિડીયોને તમે Insta, Facebook, YouTube, Snapchat, Daily Hunt જ્યાં જોતા હોવ ત્યાં મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. ડિસલાઇક કરવી હોય તો એ, હેટ કમેન્ટ કરવી હોય તો પણ એ. ઇન શોર્ટ તમે કંઈક પણ કરજો, કારણ કે બીજા બધા જે વિડીયો મૂકે છે એના કરતાં કંઈક તો હું મૂકું છું યાર, કંઈક તો સમજો તમે. સો મારો વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ મને જણાવજો અને મારા વિડીયોઝ, મારા લગ્નના વિડીયોને એન્જોય કરજો. કેવું લાગ્યું? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ.